હાલ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે ત્યારે માના ગુણગાન ગાવાના દિવસોમાં કોઈ મંદિરમાં તો કોઈ ઘર મંદિરમાં માતાજીના ગરબા ગાય છે. ત્યારે વાત કરવાની છે કતારગામના નારાયણ નગરની. કતારગામના નારાયણ નગરમાં આવેલા રવિરાજ એપાર્ટમેન્ટના ચોથા માળે ખોડિયાલ માતા, બહુચર માતા, મહાકાળી માતાના મંદિરમાં રાધા કૃષ્ણ મહિલા મંડળ દ્વારા માતાજીના ગરબા ગાવાતા હતા, જેની મુલાકાત G 24 News ચેનલે લીધી હતી. હાલ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે ત્યારે કતારગામના નારાયણનગર ખાતેના રવિરાજ એપાર્ટમેન્ટના ચોથા માળે ખોડિયાલ માતાજીનું ઘર મંદિર આવેલ છે. આ મંદિરમાં રાધા કૃષ્ણ મહિલા મંડળની બહેનો દ્વારા માતાજીના ગુણગાન ગરબા રૂપે ગવાતા હતા તે દેખાતા હતા. બહેનો ઢોલક સાથે હાથમાં કીર્તાલ લઈને એક તાલે ગરબા ગાઈને માતાજીનું હાલ ગુણગાન ગાઈ જીવનધની બનાવ્યું હતું. દર વર્ષે ચૈત્રી નવરાત્રી તેમજ આસો મહિનાની નવરાત્રિના રોજ આનંદનો ગરબો અહીંયા બહેનો લે છે. આ બહેનોના જણાવ્યા અનુસાર અમારું મંડળ એક પણ રૂપિયો ગરબા કે પછી સત્સંગના લેતા નથી. જે પ્રેમથી આપે છે તે પૈસા ગાયને ઘાસ સહિતની સેવામાં વાપરીએ છીએ વગેરે તેમને G 24 News channel જણાવ્યું હતું. ત્યારે આનંદનો ગરબો આપણે પણ લઈએ. G 24 News channel માટે પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.
વિમળાબેન, આ નારાયણનગરનો વિસ્તાર છે.
કતારગામ નારાયણ કયું એપાર્ટમેન્ટ?
કતારગામ નારાયણનગર, રવિરાજ.
અચ્છા, અહીંયા માતાજી અહીંયા છે, જે ખાસ કરીને મંદિર બનાવવામાં આવ્યું છે, કેટલા વર્ષોથી છે?
30 વર્ષોથી છે.
30 વર્ષોથી. અને તમે અત્યારે ઢોલક વગાડીને જે રીતે માતાજીના ગરબા લઈ રહ્યા હતા, દર વર્ષે આવી રીતે કરો છો?
30 વર્ષ. દર વર્ષે આ રીતે કરે.
કેવું લાગી રહ્યું છે તમને?
હા હા, દર વર્ષે.
જી, આપનું નામ?
સરોજબેન પરમાર.
હા, તમારે શું કેવું છે?
અમે અહીંયા માતાજીને ગરબા કરવા આવીએ છીએ અને નવરાત્રિ છે એટલે અમને રમવાની ને ગરબા ગાવાની મજા આવે છે. અને અમે 5 દિવસથી આવી છીએ.
કેટલા દિવસના ગરબા છે? 5 દિવસમાં આજે છેલ્લો દિવસ છે.
હા, છેલ્લો દિવસ છે અમારો.
આમ ટીવીના અને પિક્ચરના જમાનાની અંદર ઘરની અંદર અત્યારે ગરબા આપ લો છો, કેવું લાગે છે?
પણ અમને અમારા ગરબા લઈને મજા આવે છે, એટલે એમ કે અત્યારે અમે રમીને અમારા ગરબા ગાઈ છીએ, માતાજીને આનંદ કરી છે તો અમને શાંતિ મળે છે.
મનને શાંતિ.
જી, આપનું નામ?
જ્યોત્સનાબેન પટેલ,
હા, ક્યાં રહેવાનું?
અહીંયા ડભોલી ચાર રસ્તા.
અચ્છા, અત્યારે તમે અહીંયા ગરબા માતાજીના નામ લઈ રહ્યા છો. કેટલા દિવસથી આપ ચાલુ છે? ચૈત્ર મહિનાના પહેલા દિવસથી?
ચૈત્ર મહિના પહેલા નવરાત્રથી.
આ તો ચૈત્ર નવરાત્રી છે, તો નવરાત્રીમાં આસો મહિનાના આપ શું કરો છો?
આસો મહિનામાં પણ આ રીતે જ આનંદના ગરબા કરીએ છીએ.
હા, આપનું નામ?
દિવ્યાબેન માધવાણી છે મારું નામ.
હા, બોલો દિવ્યાબેન.
અમે અહીંયા ચૈત્ર મહિનાના નોરતામાં બેને કીધું 8એ 8 દિવસ કરવાના હતા, પણ અમારે હવન કરવા જવાનું હતું એટલે અમે 5 દિવસના રાખ્યા છે. અને આસો મહિનામાં પણ એમની ફરમાઈશ છે કે પૂરેપૂરા દિવસો અમારે ત્યાં ગરબા ગાવાના, અને અમને બીજેથી પણ બધેથી આવે છે આમંત્રણ અને અમે જઈએ છીએ.
એટલે આખું મંડળ બનાવ્યું છે?
હા, અમારું મંડળ છે.
આ એક સરખા ડ્રેસ પહેરીને બધે તમે એની કઈ ફી કઈ લો છો તમે?
હા, બધે એક સરખા ડ્રેસ પહેરીને. ના, અમે કાંઈ ફી નથી લેતા.
શારદાબેન.
શારદાબેન, તમારું ઘર છે?
હા,
કેટલા વર્ષોથી તમને માતાજી આવે છે?
મને 30 વર્ષથી.
30 વર્ષથી માતાજીના આશીર્વાદ છે.
હા હા
તો આ ખાસ કરીને ચૈત્રી નવરાત્રીના નોરતા તમારા ઘરની અંદર છે અને માતાજીના પણ સાક્ષાત્કાર છે.
હા હા.
શું તમને એવું કાંઈ આમ થયું હતું, મનમાં આવ્યું હતું, સ્વપ્ન આવ્યું હતું, માતાજીની સ્થાપના કરી, શું હશે?
સપના આવેલા સાક્ષાત ખોડિયાર.
હા, શું કીધું?
અને મને મારું બેસણું કર એમ. અને મને 2 દીકરા આપ્યા 12 10 વર્ષે માએ.
એટલે માતાજીમાં અપરંપાર છે અને શ્રદ્ધા પણ તમારી ખૂબ જ છે.
હા, અને ધંધા પાણી બધું માએ સારું આપ્યું છે.
જય માતાજી. મારું નામ મીનાબેન સોની છે. હું અહીંયા 7-8 વર્ષથી આવું છું અને આ મંદિર 30 વર્ષથી ચાલે છે. ખૂબ જ ભક્તો આવે છે, ભક્તોના બધા ખૂબ જ કામ થાય છે. મા શારદાબેનને ખૂબ સાક્ષાત માતાજી પધારે છે. દર વર્ષે હવન થાય છે, બ્રાહ્મણો જમાડે છે. કોઈ પણનું કાંઈ પણ કામ અટક્યું હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો માતાજી એને તરત જવાબ આપે છે અને માતાજી દર્શન પણ આપે છે. મેં તો માતાજીના સાક્ષાત દર્શન કરેલા છે. મા શારદાબેન પાસે મેં સાક્ષાત દર્શન કરેલા છે. એટલે જય હો માતાજી.